નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. ankleswar વાલિયા તથા અંકલેશ્વરથી સુરત માર્ગ ઉપર રીક્ષામાં મુસાફરો બેસાડી મોબાઈલ ચોરી કરનાર ગેંગના વધુ એક આરોપીને ankleswar શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં અત્યાર સુધીમાં કુલ 4 આરોપીઓનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી તેમની પૂછપરછ કરવામાં આવી છે. અંકલેશ્વરની હદમાંથી પસાર થતા રાહદારીઓને રિક્ષામાં બેસાડી તેની પાસેથી મોબાઈલ સહિતના મુદ્દામાલની ચોરી કરતી ટોળકીનો વધુ એક સાગરીત ઝડપાયો છે. તેની પૂછપરછમાં ankleswar B division police મથકમાં 2 ગુનાનો ભેદ ઉકેલાયો હતો. અગાઉ પોલીસને નવાઝ ફારૂક શેખ, મુસ્તાક પઠાણ અને કલીમ સલીમ પટેલનો કબજો મેળવ્યો હતો. આ દરમિયાન સુરત પોલીસે રેશમા રો હાઉસ ચાર રસ્તા બ્રિજ પાસેથી શાહનવાજ ઉર્ફે મોડેલ નિશાદ શેખને લિંબાયત વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. આ આરોપીનો પણ ankleswar પોલીસે કબજો મેળવ્યો છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.